એમાં તો એમ કઈ નહીં આવે.
ત્યાં જ થોડોક પગ.
નીચે ઉપર નહીં વજે છે ને. હા, પણ એ હરી જાય. અલે આ તો લે હોલમાં છે, જોઈ લે, લઈ લે શૂટિંગ.
અમારો લઈ લઈએ.
બધાયનો આવે. તો હું વરસાદી વાતાવરણ જનાવર રે જવામાં.
જો ડેડકો ગયો ને એ બધું ગયો હોય છે તો એમાં જ ગયો.
આવ્યો, આ બાજુ.
આવ્યો આવ્યો.
બેલા બેલા પાડ નાખી બાજુથી. ના, તારી બાજુ બેલા પાડ પાડ પાડ, વાંધો નહીં, બીમારી.
હવે પકડી જતા.
ડેડકા બેડકા કાંઈ ખાધું નહીં તે? હાલે બેટા.
એક લઈ લો હસા.
ના ના, હાલ આવી ગયો હવે.
આવી ગયો.
અરે. હવે ક્યાં છે? કોકને પૂછી લેવી, બિનઝેરી છે ગમે. એને આમ જ રહેવાનું છે અને ગમે. હાલ, હવે જમાઈ જાય. હા.
એમ તો ગમે એમ.
ફાયર કહે છે અને ગુજરાતીમાં કાણસિયો સાપ કહે છે. અને તદ્દન બિનઝેરી સાપ આવે છે, એમાં કોઈ જાતનો વેનમ્સ હોતું નથી. અને આનો આકાર કોબરાને લગતો આવે છે અને લોકો ગલતફહેમી કે કોબરા છે, કોબરા પ્રજાતિ નથી અને ધામણને લગતો આવે છે. અને દેખવામાં ધામણ અને કોબરા જેવો હોય છે, પણ અલગ જ પ્રજાતિ છે. પણ ક્યારે આવા સાપ નીકળે મારશો નહીં. તમારા નજીકના રેસ્ક્યુનો સંપર્ક કરશો. જે આપણે રેસ્ક્યુ કરેલ છે તો સહી સલામત રિલીઝ કરવી છે.